ચલાલા સાઈ મંદિરના સાનિધ્યમાં બેતાળીસમાં ભવ્ય સમૂહ લગ્ન સાથે તુલસી વિવાહ યોજાયા. શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ તેમજ શિવસાઈ ગ્રુપ દ્વારા આયોજિત બેતાળીસમાં સમૂહ લગ્ન સફળતાપૂર્વક સંપન્ન. સાઈ મંદિરની સતત નિસ્વાર્થ સેવા કાર્યને તમામ મહેમાનોએ બિરદાવેલ હતી. બેતાળીસમાં સમૂહ લગ્નમાં સહયોગ આપનાર તમામ દાતાશ્રીનો તથા આમંત્રિત મહેમાનોનો તથા શિવસાઈ મિત્ર મંડળનો દિલથી આભાર સાઈ મંદિરના પૂજારી રાજુભાઈએ માનેલ હતો. મુખ્ય મહેમાન ભૈલુભાઈ વાળા, ચાપરાજભાઈ ધાધલ, અશોકભાઈ જોશી, અશોકસિંહ તલાટિયા, દરજી સમાજના અગ્રણી પત્રકાર બિપિનભાઈ રાઠોડ તેમજ પત્રકાર પ્રતાપભાઈ વાળા તેમજ દાતાશ્રી ઉપસ્થિત રહ્યા હતા. દાન મહારાજ સાંઈરામના આશીર્વાદથી ખૂબ જ સફળતાપૂર્વક સમૂહ લગ્ન અને તુલસી વિવાહ પૂર્ણ થયેલા અને રાજુભાઈ જાની તથા તેમની ટીમને સેવા બિરદાવેલ હતી. સાઈ મંદિરના સાનિધ્યમાં સેવા યજ્ઞ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું. શ્રી દાન મહારાજની પાવન ભૂમિ ચલાલામાં સાઈ મંદિરના સાનિધ્યમાં છેલ્લા સત્તર વર્ષથી અવિરતપણે વિવિધ સેવાકીય કાર્યો સફળતાપૂર્વક થઈ રહેલ છે અને કોઈપણ જાતના ખોટા ફંડ ફાળા ઉઘરાવ્યા વિના માત્ર વસ્તુદાન દાતાશ્રીઓ પાસેથી લઈ જરૂરિયાતમંદ ગરીબ પરિવારને મદદરૂપ બની રહેલ છે. આપનું દાન આપના હસ્તે તથા ભૂખ્યાને ભોજન એ જ સાઈ મંદિરનો મુખ્ય હેતુ છે. સાઈ મંદિરના સાનિધ્યમાં દર વર્ષે ગરીબ પરિવારની દીકરીઓના વિનામૂલ્યે લગ્ન કરી આપી તમામ દીકરીઓને કરિયાવરની વસ્તુઓ દાતાશ્રીઓના સહયોગથી આપે છે તથા સાઈ ભોજનાલયમાં સાધુ સંતો યાત્રિકો માટે ભોજન વ્યવસ્થા થઈ રહેલ છે અને દૂર દૂરથી વસતા ગરીબ પરિવારના લોકોને તેમના ઝૂંપડા સુધી ભોજન, કપડાં, ધાબળા જેવી વસ્તુઓ પહોંચાડવામાં આવે છે. આ સેવાના આપ પણ સહભાગી બનશો એ જ દાન મહારાજ તથા સાંઈરામના ચરણોમાં નમ્ર અપીલ. આપના દાન ભેટની પાકી પહોંચ આપવામાં આવશે. સાઈ મંદિરના સમૂહ લગ્નમાં ચલાલાની તમામ જ્ઞાતિના લોકો સેવા આપી રહ્યા છે. આ પ્રસંગે સેવાના સહભાગી પિયુષભાઈ વિભાણી, ઇકબાલભાઈ ભટ્ટી, બકુલભાઈ મસ્ત્રી, ભૂપત બરોટ, જગદીશભાઈ મહેતા, શાસ્ત્રી લલિતભાઈ મહેતા તથા શિવસાઈ યુવક મંડળે જહેમત ઉઠાવી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
સાંઈ મંદિરના સાનિધ્યની અંદર ઠાકોરજીના અને મા તુલસીના વિવાહનું આયોજન રાખેલું હતું. આ વિવાહની સાથે અમે ગરીબ પરિવારના સર્વજ્ઞાતિમાંથી આઠ દીકરીઓના સમૂહલગ્નનું પણ આયોજન કરેલું હતું. આજે આ ઠાકોરજીના લગ્નની અંદર કમી કેરાળા ગામથી સારી એવી જાન જોડી અને આવેલા હતા. એની સાથે આ દીકરીઓના લગ્નનું આયોજન અમે કરેલું હતું. આ દીકરીઓના કરિયાવર માટે દાતાશ્રીઓ તરફથી ઘણી જ વસ્તુ મળેલી. એ બધી વસ્તુ અમે દાતાશ્રીઓને આપેલી. દાતાશ્રીઓ તરફથી મળેલી વસ્તુ કન્યાઓને સુપ્રત કરેલી. કન્યાદાનની વસ્તુ પણ અમે એમને સુપ્રત કરેલી હતી. અને અમારા સંસ્થા સાથે જોડાયેલા જે અમારા બધા જ ભાઈઓ જ્ઞાતિના છે, સમસ્ત જ્ઞાતિના ભાઈઓ એ બધા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સારી એવી સંખ્યાની અંદર હાજરી આપી હતી અને આ કાર્યને સફળ બનાવ્યો હતો. અને આજે દાન મહારાજ, સાંઈનાથ અને મા મોગલ માનવ સેવાના સહયોગથી આ કાર્ય અમે સંપન્ન કરી રહ્યા છીએ.